નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ શહેરા તાલુકા પંચાયત પાસે પીવાના પાણીની મેન લાઇન લીકેજ થતાં પાણીનો વેડફાટ. પંચમહાલ જિલ્લાના શહેરામાં પાનમ ડેરીથી ગોધરા તરફ જતી પીવાના પાણીની પાઇપલાઇન શહેરા તાલુકા પંચાયત પાસે પાણીની પાઇપલાઇન લીકેજ થતાં હજારો લીટર પાણીનું વેડફાટ જોવા મળ્યો હતો. એક તરફ શહેરાનગરમાં 5-6 દિવસે પાણી આવે છે, જેનાથી શહેરા પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેનાથી કેટલાક વિસ્તારોની મહિલાઓ નગરપાલિકા ખાતે જઈને કમ્પ્લેનો કરતી હોય છે અને કઈ ખામીના કારણે શહેરાનગરમાં 5થી 6 દિવસે પાણી આવે છે, જેથી હેડપંપોનો સહારો લેવો પડે છે. અને બીજી બાજુ અહીંથી જતી ગોધરા તરફ પીવાના પાણીની લાઇન ભંગાણ સર્જાતા હજારો લીટરનો પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જેથી રાહદારીઓની માંગણી છે કે લાગતા વળગતા તંત્ર વહેલી તકે આ પાઇપલાઇનની સત્વરે મરામત કરવામાં આવે, જેથી પાણીનો વેડફાટ અટકે. બ્યુરો ચીફ કિશન બારિયા, satyna shikhar news, Panchmahal.